જય માતાજી. તો તમામ ચાહ દર્શક મિત્રો અને મારી નમ્ર વિનંતી છે કે જો ચેનલમાં જો નવા આવ્યા હોય તો અત્યારે જ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવવાની મારી નમ્ર વિનંતી. તો ઘણા લોકોનો પ્રશ્ન હશે કે એસબી હિન્દુસ્તાનીનું નામ કઈ રીતે પડ્યું, તો આપણે આ વિડીયોમાં માધ્યમથી બતાવવાના છીએ. તો આપણે એક ડાયલોગથી જ શરૂ કરીએ કે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આપણા દર્શક મિત્રો આ વિડીયોને જોતા હોય તો કાયદેસરનો માહોલ જામે, જોમે જોમે માહોલ. એસબી હિન્દુસ્તાનનું ફૂલ ફોર્મ એટલે કે એનું પૂરું નામ, તો ભરતસિંહજીએ એમને વિચાર્યું હતું કે અમારા જે સભ્ય કુટુંબના છે દરેકને હું સાથે લઈને ફરું અને આપણે હિન્દુસ્તાની છીએ એટલે એમને ટૂંકમાં નામ રાખ્યું સબભાઈ, સબભાઈ હિન્દુસ્તાની. એનું ટૂંકમાં છે એસબી હિન્દુસ્તાની, એવી રીતે એમને આ નામ રાખ્યું છે. તો આ છે એમનું નામ એસબી હિન્દુસ્તાની. તો ફરી પણ મારી નમ્ર વિનંતી કે ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી.